નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર સૌથી મોટા રહેવાના છે, જાણી લેજો. એલપીજી ધારકો મોટી ચેતવણી જાણી લ્યો. હવે જમીન માપણી તાત્કાલિક થશે, સૌથી મોટી જાહેરાત. પશુપાલકોને ખુશખબર જાણી લ્યો. મહિલાઓને દર મહિને મળશે પંદર હજાર રૂપિયા, મોટી જાહેરાત. હવે અનાજ મળશે પેકેટમાં, પૈસા મંજૂર. પીયુસી નવો નિર્ણય, વાહન ચાલકો સાવધાન. ayushman card મોટી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, જમીન માપણી તાત્કાલિક થવાની છે. મહેસૂલ વિભાગ દ્વારા જમીન માપણીને લઈને એક પરિપત્ર જાહેર કરી નાખ્યો છે. ખેડૂતો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. હવેથી જમીન માપણી ખૂબ જ અર્જન્ટ ગણીને તાત્કાલિક કરી નાખવામાં આવશે. જમીનમાં હિસ્સા માપણીની કામગીરીને હવે અર્જન્ટ ગણવામાં આવશે અને ફી રિસિપ્ટ જનરેટ થાય એના એકવીસ દિવસની અંદર જમીન માપણી કરી નાખવામાં આવશે અને આ તમામ અરજીઓનો નિકાલ કરી નાખવામાં આવે એવો આદેશ કરી નાખવામાં આવ્યો છે. આ નિર્ણયને કારણે હવે રેકોર્ડ તાત્કાલિક થઈ જવાના છે, વહીવટી સમય બચી જવાનો છે. બિલ્ડરો હોય, ગ્રાહકો હોય, તમામને લોન લેવામાં વિલંબ ઘટી જવાનો છે, વ્યાજની અંદર રાહત મળશે. સરકારી સહાય, વેચાણ અને એનેના રૂપાંતર ઝડપી બનવાના છે. હવે જમીન માપણી માત્ર એકવીસ દિવસની અંદર થઈ જશે. તો ખૂબ અગત્યના ખેડૂતો માટે પણ સમાચાર રહેવાના છે કે જમીન માપણી હવેથી તાત્કાલિક થશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે રાશન ધારકોને અનાજ પેકેટની અંદર આપવામાં આવશે. હવે છૂટું છવાયું અનાજ મળશે નહીં. કુંવરજી બાવળિયા દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય એ માટે હવે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાની અત્યારે વિચારણા શરૂ છે. અને હવે જે બજેટ આવશે એ આવનાર બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ પણ ફાળવવામાં આવશે. આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરામર્શ પણ કરવામાં આવશે. તો હવેથી જેટલું પણ અનાજ હશે, અનાજ, કઠોળ, ખાંડ, આ તમામ વસ્તુ પેકેટની અંદર આપવામાં આવશે. કોઈ ભેળસેળ ન કરી જાય એને ધ્યાને રાખીને હવે તમામ વસ્તુ પેકેટમાં આપવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકો માટે આ મોટી ખુશખબર છે. કુંવરજી બાવળિયા દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ટૂંક સમયમાં ભરાવાના શરૂ થવાના છે. ભારત સરકારે મહિલાઓ માટે આ યોજના શરૂ કરી છે. પંદર હજાર રૂપિયાની આમાં આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી મહિલાઓને રોજગાર અને સ્વરોજગારની તક મળી રહે. આ યોજનાની અંદર જો મહિલાઓએ ફોર્મ ભરવું છે તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની વેબસાઇટ છે P M Vishwakarma dot G O V dot in.
આ વેબસાઇટ ઉપર જઈને અરજી કરવાની રહેશે. ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. પંદરમી જાન્યુઆરીથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. એકત્રીસમી માર્ચ સુધી ફોર્મ ભરાશે. તો મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ટૂંક સમયમાં ભરાવાના છે. તમામ મહિલાઓ માટે આ મોટા સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એલપીજી ધારકો સાવધાન. તમામે તમામ એલપીજી ધારકોને મોટી ચેતવણી આપવામાં આવ્યા છે. હવે તમારા કનેક્શનનું ઈ કેવાયસી તમારે કરાવવું પડશે, નહીં તો તમારું કનેક્શન ડિસ્કનેક્ટ કરી નાખવામાં આવશે. તો બે હજાર ઓગણીસ પહેલાં કનેક્શન ધરાવતા જેટલા પણ લોકો છે એને ઈ કેવાયસી કરાવવું પડશે. એટલે તમામ એલપીજી ધારકોએ કેવાયસી નથી કરાવવાનું, પણ જે લોકો બે હજાર ઓગણીસ પહેલાં કનેક્શન લીધું હોય એવા તમામ લોકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. આ મોટી ચેતવણી આપી દીધી છે. અને હવે ગ્રાહકોની સુરક્ષાને ધ્યાને રાખીને ડોર ટુ ડોર ચેકિંગ કરવાની પણ સૂચના આપવામાં આવી છે, જેમાં એજન્સીના કર્મચારીઓ તમારા ઘરે આવશે, તમારા ઘરે આવીને સ્ટવની ચેકિંગ કરશે, પાઇપની ચેકિંગ કરશે, આ તમામ ચેક કરવામાં આવશે, તમામ વસ્તુ ચેક કરશે અને સાવચેતી રાખવાના પગલાંનું માર્ગદર્શન આપવામાં આવશે. તો બે હજાર ઓગણીસ પહેલાં જેનું કનેક્શન હોય એને ખાસ ઈ કેવાયસી કરી લેવું મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો પશુપાલકો માટે ખુશ ખબર આવી ગઈ છે. પશુપાલન મંત્રી એવા રાઘવજી પટેલે કહી દીધું છે કે પશુ સંવર્ધન થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો મેળવવા માટે gujarat સરકાર ટેકનોલોજીને અદ્યતન પ્રોત્સાહન આપી રહી છે. જેમાં હવે સેક્સ સિમન ડોઝની જેમ જ gujarat સરકાર દ્વારા આઈવીએફ પદ્ધતિથી ગર્ભધારણ કરાવવા માટે પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જો આઈવીએફ પદ્ધતિથી તમે ગર્ભધારણ કરાવો છો તો પશુપાલકોને પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને આ સહાય આપવામાં આવે છે. તો પશુપાલકો માટે આ ખુશખબર છે. ત્યાર પછી મિત્રો વાહન ચાલકો સાવધાન થઈ જજો. પીયુસી કઢાવવાને લઈને હવે નવો નિયમ આવી ગયો છે. એક નવી એપ્લિકેશન સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. આ એપ્લિકેશન સૌથી પહેલાં તમારે ડાઉનલોડ કરી લેવાની છે, પીયુસી વર્ઝન ટુ. આ એપ્લિકેશન તમારે મોબાઈલમાં ડાઉનલોડ કરવાની છે અને આ એપ્લિકેશનના મારફતે જ તમારું પીયુસી સર્ટિફિકેટ કાઢી આપવામાં આવશે. તો સૌથી પહેલાં તો તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યાર પછી તમારે તમારા વાહનના રજિસ્ટ્રેશન નંબરનો ફોટો, વાહનનો પીયુસી સેન્ટર જ્યાં તમે પીયુસી સેન્ટરે જાઓ એની સાથેનો ફોટો, વાહનનો ચારથી પાંચ સેકન્ડનો શોર્ટ વીડિયો, આ તમામ વસ્તુ કેપ્ચર કરીને આ એપ્લિકેશનમાં તમારે અપલોડ કરવાની રહેશે. અને આ બધી વસ્તુ તમને જે પીયુસી સેન્ટરે જાઓ ત્યાંથી જ કરી આપવામાં આવશે. તો આ એપ્લિકેશન તમારે ખાસ લેવી છે. આ નવી પદ્ધતિ આવી ગઈ છે, આ પદ્ધતિથી જ હવે પીયુસી સર્ટિફિકેટ કાઢી આપવામાં આવશે. તો તમામ વાહન ચાલકો માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડ્રોન દીદી યોજનામાં મહિલાઓને હવે પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. દર મહિને મહિલાઓને પંદર હજાર રૂપિયા મળશે. આ યોજનાની વાત કરીએ તો ખાસ ગામડાઓની મહિલાઓ માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આની અંદર એક લાખ મહિલાઓને આવતા પાંચ વર્ષમાં તાલીમ આપવામાં આવશે. તાલીમની વાત કરીએ તો પંદર દિવસની મહિલાઓને તાલીમ આપવામાં આવે છે, જેમાં ડ્રોન ઉડાડવું, ડેટાનું વિશ્લેષણ કરવું, ડ્રોન રાખવું, કેવી રીતના દવાનો છંટકાવ કરવો, આ બધી વસ્તુ શીખવવામાં આવે છે. અને જો મહિલાઓ શીખી ગયા બાદ સરકાર સાથે કામ કરે છે તો દર મહિને મહિલાઓને પંદર હજાર રૂપિયાનો પગાર આપવામાં આવે છે. અને ખાસ ગામડાઓની મહિલાઓ આગળ આવે એને ધ્યાને રાખીને આ યોજના શરૂ કરી છે, જેમાં ડ્રોન દીદીઓને પંદર હજાર રૂપિયાનો પગાર આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન વય વંદના યોજનાની અંદર સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોને સહાય આપવામાં આવશે અને એના અલગ જ હવે કાર્ડ આપવામાં આવશે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના જેટલા પણ લોકો છે એમને હવે આયુષ્માન વય વંદના કાર્ડ આપવામાં આવશે. જેવી રીતના આપણી પાસે આયુષ્માન ભારત કાર્ડ છે એને જ હવે આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. તો સિત્તેર વર્ષથી વધુ ઉંમરના જેટલા પણ લોકો છે એને એક કાર્ડ આપશે, એને આયુષ્માન વય વંદના કહેવામાં આવશે, જેમાં પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. જો આપણે ગુજરાતની અંદર છીએ તો આપણને દસ લાખ રૂપિયાની મફત સારવાર હેઠળ આપવામાં આવશે. તો સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોને હવે પાંચ લાખ રૂપિયાની સારવાર આયુષ્માન વય વંદના હેઠળ આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો આરટીઈને લઈને પ્રવેશ ફોર્મની તૈયારી શરૂ કરી નાખજો. સુરતમાં આગામી શાળા સત્ર આરટી ધોરણ એકમાં પ્રવેશ માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આ પ્રવેશ માટે જરૂરી દસ્તાવેજો જેમ કે આવકનો દાખલો, જન્મ પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ, આ જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવા વાલીઓને સૂચના આપી દેવામાં આવી છે. હવે નવા શૈક્ષણિક સત્રનો પ્રવેશ આપવાનો હોવાથી વાલીઓને છેલ્લી ઘડીએ દોડાદોડી કરવી ન પડે એ માટે અત્યારથી જ જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવાની સૂચના આપી દેવામાં આવ્યો છે. અને જણાવી દઈએ કે બાળકનો જન્મ બે મે બે હજાર અઢારથી એક મે બે હજાર ઓગણીસ દરમિયાન થયો હોય એમને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો આરટી એડમિશનની તૈયારીઓ શરૂ કરી દેજો, તમામ ડોક્યુમેન્ટ તૈયાર રાખજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મોદી સરકાર દ્વારા એક નવી યોજના શરૂ કરી છે, જેનું નામ છે પીએમ વિદ્યા લક્ષ્મી યોજના. કેન્દ્ર સરકારે વિદ્યાર્થીઓને આર્થિક સહાય આપવા માટે આ નવી યોજના પીએમ વિદ્યા લક્ષ્મી યોજના શરૂ કરી છે. કેન્દ્રીય કેબિનેટ બેઠકની અંદર આ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના દ્વારા દેશભરના લગભગ બાવીસ લાખ વિદ્યાર્થીઓને વાર્ષિક લાભ આપવામાં આવશે, જેની અંદર ઉચ્ચ અભ્યાસ માટે જો પૈસાની સમસ્યા કોઈ વિદ્યાર્થીઓને હોય તો એને હવે દસ લાખ રૂપિયા સુધીની લોન સરળતાથી મળી રહે એ માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. તો ઉચ્ચ અભ્યાસ કરવા માટે જો વિદ્યાર્થીને પૈસા જોતા હોય તો દસ લાખ રૂપિયા સુધીની લોન પીએમ વિદ્યાલક્ષ્મી યોજના અંતર્ગત આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મુસાફરો માટે મોટો નિર્ણય નીતિન ગડકરી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. હવે માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે નેશનલ હાઈવે ઉપર ચાલતા ડ્રાઈવરો અને મુસાફરોની સુવિધા માટે હમ સફર નીતિ શરૂ કરી છે, જેમાં મુસાફરોને સ્વચ્છ શૌચાલય મળી રહે, બેબી કેર રૂમ મળી રહે, વ્હીલચેર મળી રહે, આવી તમામ સુવિધા મળી રહે એ માટે દરેક રેસ્ટોરન્ટ, દરેક હોટલ, દરેક પેટ્રોલ પંપે એક નવી સુવિધા, તમામ સુવિધા મળી રહે એ માટે ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ લગાવવાના નિર્દેશ આપી દેવામાં આવ્યા છે. આ સિસ્ટમને રાજમાર્ગ યાત્રા એપ સાથે જોડી દેવામાં આવશે. તો તમામે તમામ જગ્યા ખાલી ખાણીપીણી પાડતી દુકાનો જ નહીં, રેસ્ટોરન્ટ જ નહીં, પરંતુ પેટ્રોલ પંપની અંદર આ તમામ સુવિધા લાગુ કરવામાં આવશે. તો મુસાફરોને હવે તમામ સ્વચ્છ શૌચાલય, બેબી કેર રૂમ અને વ્હીલચેર, આ તમામે તમામ સુવિધાઓ હવે મળી રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેશન હવે એટીએમ મશીનની અંદરથી મળશે. દુકાનદાર હાજર ન હોય તો પણ તમને અનાજ મળી રહેશે. ચોવીસ કલાક કોઈ પણ સમયે તમે જાઓ, એટીએમમાંથી રાશન તમને મળી રહેશે. આ નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. ભાવનગરના કરચલિયાપરા વિસ્તારની અંદર આ પહેલું મશીન, અન્નપૂર્તિ મશીન ગુજરાતની અંદર આવી ગયું છે. આખા રાજ્યમાં ધીમે ધીમે આ મશીન પછી પહોંચાડવામાં આવશે. આ મશીનની ખાસિયત જણાવી દઉં તો તમારે અંગૂઠો આપી દેવાનો, રાશન કાર્ડ નંબર નાખી દેવાનો અને મશીનની નીચે થેલી મૂકી દેવાની, એટલે તમને મળવાપાત્ર ઘઉં અને ચોખાનો જેટલો જથ્થો હશે એ થેલીની અંદર આવી જશે. તો નવા પ્રકારના એટીએમ મશીન તમારે કોઈની જરૂર પડવાની નથી. એટીએમ મશીનની અંદર ગમે ત્યારે તમે જઈ શકો, રાત્રે પણ જઈ શકો, અનાજ તમે લઈ શકશો. તો નવા મશીન ટૂંક સમયમાં શરૂ થવાના છે. સૌથી મોટા સમાચાર મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ એટલે ખૂબ અગત્યના લાગ્યા છે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.